હા મિત્રો, કેમ છો? તો મિત્રો, એકદમ વરસાદ જબરજસ્ત પડ્યો રાત્રે. ભાઈ નોકરી જવા નીકળ્યા હતા, તમે જોઈ શકો છો આખું બાઇક આપણું પાણીમાં છે ભાઈ, અને એકદમ ભાઈ પાણીમાં ફસાઈ ગયા છીએ, કારણ કે રસ્તામાં નોકરી જતા હતા. પણ ભાઈ પાણી જેટલું ભરાયું હોય કે ભાઈ રસ્તા વચ્ચે વચ્ચે આવીને ફસાઈ ગયો છું. સામે પણ જોઈ શકો છો ભાઈ, ગાડીઓ બંધ થઈ ગઈ છે. આટલો બધો વરસાદ છે છતાં પણ ભાઈ નોકરી જવા નીકળ્યા હતા, પણ શું કરીએ ભાઈ. તો મિત્રો, બાઇક તો આપણે ભાઈ એકદમ વરસાદ બહુ હતો તો બહાર કાઢ્યું છે, પણ બાઇક આપણું ચાલુ થતું નહોતું. ઘણી બધી મહેનત કરી છે, પણ ભાઈ બાઇક તો આપણું ઉપડ્યું નહીં, આખું બધું પાણી ભરાઈ ગયું છે ભાઈ. તો સાધન પણ બધા બંધ થઈ ગયા બધા, તમે જોઈ શકો છો, ધક્કા મારી મારીને જવું પડે છે. સામે ગાડી પણ એકદમ બંધ થઈ ગઈ છે અને ભાઈ આપણા બાઇકમાં પણ પાણી ભરાઈ ગયું છે. એક બાજુ જવાનું છે નોકરી, ટાઈમ પણ થઈ ગયો છે, પણ શું કરીએ, જો સામે પણ એક ગાડી બંધ થઈ ગઈ છે. તો ભાઈ અત્યારે હું ઊભો રહ્યો છું ભાઈ, જે સેવાલિયાથી પિંડાળિયા તળાવ થઈને વિસનગર રોડ જાય છે, તો ભાઈ રોડ ઉપર ખૂબ જ પાણી ભરાઈ ગયું છે. તો મિત્રો, બસ એવી ઈચ્છા થઈ કે ભાઈ મોબાઈલ પણ મારો પલળી રહ્યો છે, છતાં પણ વિડીયો ઉતારવાની ઈચ્છા થઈ. તો તમે જોઈ શકો છો હું વિડીયો કેવી રીતે ઉતારું છું. ઉપર હેલ્મેટ રાખી દઉં, કારણ કે મોબાઈલ પર વરસાદ ના પડે, તો ઉપર હેલ્મેટ રાખીને વિડીયો બનાવી રહ્યો છું મિત્રો. તો મિત્રો, સામે પણ તમે જોઈ શકો છો બાઇક આવે છે, પણ એકદમ પાણી એટલું બધું ભર્યું છે. તો ભાઈ ભાઈએ તો બાઇક કાઢી નાખ્યું, કારણ કે ભાઈ અમુક અમુક બાઇક તો બધા બંધ થઈ જાય છે. તો ભાઈ કારણ કે પાણી એટલું બધું ભરાયું છે તો શું કરવાનું? તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ જબરજસ્ત વરસાદ છે. તો ભાઈ આપણે તો એકદમ હેલ્મેટ ઉપર રાખ્યું છે મોબાઈલના અને વિડીયો ઉતારીએ છીએ, કારણ કે ભાઈ આપણે વિડીયો બનાવીએ છીએ, ભાઈ આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો ખરેખર ભાઈ એકદમ ટાઈમ મળે છે, કારણ કે બાઇક મથ્યા પણ ઉપડતું નથી, તો શું કરવાનું? ભાઈ ટાઈમ મળે છે તો વિડીયો બનાવીએ છીએ. તો ભાઈ મિત્રો, ખરેખર આ રોડ છે જે સેવાલિયા પિંડાળિયા તળાવ થઈને વિસનગર જઈ રહ્યો છે, ત્યાં ખૂબ જ પાણી ભરાઈ ગયું છે. તો ભાઈ તમે પણ સાધન લઈને જો આ રોડે નીકળવાનું વિચારતા હોય તો ભાઈ એક બે દિવસ સુધી પાણી ના જાય ત્યાં સુધી નીકળવાનું પ્રયત્ન કરતા નહીં, કારણ કે બધા સાધનો બંધ થઈ જાય છે. સામે પાછળ પણ તમે જોઈ શકો ગાડી બંધ થઈ ગઈ છે. મારા બાજુમાં આ બાજુ પણ જોઈ શકો તો ગાડી બંધ થઈ ગઈ છે, અને સામે પણ તમે રિક્ષા જોઈ તો એકદમ ધક્કા મારીને જાય છે. તો મિત્રો, ખરેખર આપણે વિડીયો બનાવી દીધો છે. તો ભાઈ આપણે તો ભાઈ ત્યાંથી થોડા જ બાઇક ચાલુ કરીને આગળ આવ્યા, તો ભાઈ આગળ આવીને જોયું છતાં પણ આગળ પણ એટલું બધું પાણી છે કે વિસનગર જવા એવું છે જ નહીં. તો ભાઈ હવે આપણે કારણ કે આગળ બધી જગ્યાએ હેરાનગતિ છે, કારણ કે પાણી બાઇક જ બંધ થઈ ગયું છે. તો ભાઈ બાઇકને થોડું ચાલુ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું ત્યાં સુધી, અને પાણી આગળ પણ એટલું બધું ભરાયું છે, થોડું ચાલીને આગળ આવ્યો પણ પાણી એટલું ઊંડું છે કે ભાઈ બાઇક નીકળે એવું છે નહીં. તો ભાઈ નોકરી જવા તો નીકળ્યા હતા, પણ હવે પ્રોબ્લેમ એવો છે, પરિસ્થિતિ એવી છે, તો ભાઈ આપણે આજે જોબ પર કદાચ એવું થશે કે ભાઈ જવાનું કેન્સલ કરવું પડશે, કારણ કે સામેથી કોઈને લેવા બોલાવશું તો પણ એ પણ સામેવાળો વ્યક્તિ પણ આપણે લેવા આવી શકશે નહીં, કારણ કે બાઇક લઈને કોઈ આવે તો ભાઈ એનું પણ બાઇક બંધ થઈ જાય. તો ભાઈ આપણે એટલી બધી તકલીફ કોઈને આપવી નથી. તો ભાઈ આપણે એકદમ એક્ઝેક્ટ છીએ ભાઈ સેવાલિયાથી વિસનગર રોડ ઉપર, ત્યાં એકદમ ખૂબ જ ખેતરો છે આજુબાજુ, તો પાણી ખૂબ જ ભરાઈ ગયું છે. મારું બાઇક પણ તમે જોઈ શકો છો, હવે નીકળે એવું નથી. આગળ પણ ચાલુ કર્યું, ટ્રાય કર્યો.
તો ભાઈ આપણે હજુ ચાલતા ચાલતા થોડા આગળ પાણી ચેક કરવા માટે આવ્યા છીએ કે ભાઈ કેટલું પાણી છે. બાઇક નીકળી જવું હોય તો સો ટકા નોકરી તો જવું જ છે. તો તમને બતાવી રહ્યો છું ભાઈ વિડીયો, તમે જોઈ શકો છો. જો આખો પાણીમાં છું તો ભાઈ એકદમ જબરજસ્ત પાણી છે. કે મોબાઈલ પણ પલળે છે તો ભાઈ હેલ્મેટ રાખવું પડ્યું છે. ભાઈ બધા જ સાધનો બંધ થઈ જાય છે અને આ રસ્તો એકદમ ભાઈ સૂનો છે, તો ખાસ કરીને કોઈ એટલા બધા સાધનો આવતા નથી. તો મિત્રો આજે તો હવે તો ભાઈ એકદમ કહેવત છે ને કે ભાઈ હિંમતભેર સામનો કરવો પડે ભાઈ જિંદગીનો ભાઈ, કારણ કે જિંદગીના ભાઈ દરેક પરિસ્થિતિ આવશે ભાઈ, એકદમ વરસાદ વાવાઝોડું બધું જ આવે છે. તો ભાઈ આજે એકદમ તમને બતાવી રહ્યો છું ભાઈ, કારણ કે હું પાણીમાં જ છું આખો, જુઓ તો તમને આખું બતાવી રહ્યો છું વિડીયો, કારણ કે પાછળથી પણ જે રિક્ષાઓ આવે છે ને બધી પાછળથી એ બધી બંધ થઈ જાય છે, કારણ કે રોડ એકદમ સૂનો છે. કારણ કે અહીંયાથી ખાસ કરીને કોઈ નીકળતું નથી કે ભાઈ અમારે રાલેસણાથી વિસનગર જવાનો રોડ એકદમ ખરાબ છે, તો આપણે ભાઈ ત્યાંથી જતા નથી, એકદમ સેવાલિયા રોડ પરથી જઈએ છીએ. તો ભાઈ આખો રોડ પાણીથી ભરાઈ ગયો છે. ભાઈ આજની તો ખરેખર ખૂબ જ તકલીફ પડી ગઈ છે, પણ છતાં પણ શું કરીએ. તો ભાઈ આપણે ચાલતા ચાલતા એકદમ આગળ આવ્યા છીએ ભાઈ પાણી ચેક કરવા માટે, કારણ કે ભાઈ સાધન નીકળી જાય એવું હોય તો સો ટકા આપણે ભાઈ બાઇક નીકળી જાય તો સારું છે, નકર રિટર્ન જવાનું થશે. તો ભાઈ તમને પાણીનો પણ એકદમ અહેસાસ કરાવવો છે. તો ભાઈ બધા જ પાછળ પણ સાધન તમે જોઈ શકો છો ભાઈ, કારણ કે રોડ સૂનો છે તો ભાઈ એટલા બધા સાધન આવતા નથી ભાઈ, બધા સાધન બંધ થઈ ગયા છે. અને ભાઈ તમને હું પણ જોઈ રહ્યા છો તમે મને પણ કે પાણીમાં જ છું, કારણ કે પાણી એકદમ પેન્ટ આખું નીચેનું બધું પલળી ગયું છે. રેનકોટ પહેરે તો ઘરેથી ખબર હતી, કારણ કે ભાઈ વરસાદ ચાલુ છે તો રેનકોટ પહેરીને તો નીકળ્યા હતા. પણ તો ભાઈ લાસ્ટમાં તમને બતાવવું છે કે ભાઈ હું કેટલે સુધી આવ્યો છું. તો ભાઈ તમે જોઈ શકો છો એકદમ પાણીમાં, એકદમ તમે જોઈ શકો છો મને એકદમ પાણીમાં છું, વરસાદ એકદમ ચાલુ છે પણ અવાય એવું નથી. તો ભાઈ આજે એકદમ નોકરી જવાનું કેન્સલ થશે, કારણ કે પેન્ટ પણ આખું પલળી ગયું છે અને હવે જઈ શકાય એવું છે નહીં. તો મિત્રો જિંદગી છે તો ભાઈ જિંદગીનો હિંમતભેર સામનો કરવો પડે, કારણ કે ભાઈ દરેક પરિસ્થિતિ આપણી આવશે. તો ભાઈ દરેક પરિસ્થિતિના અંદર આપણે ભાઈ એકદમ ટેવાઈ જવું પડે, કારણ કે ભાઈ શું કરીએ. તો મિત્રો એકદમ વરસાદ ચાલુ છે, જો વરસાદ ચાલુ ના હોતો તો તમને સો ટકા મસ્ત ક્લિયર વિડીયો બતાવતો, પણ વરસાદના લીધે હું તમને ક્લિયર વિડીયો બતાવી શક્યો નથી. તો મિત્રો ભાઈ બાઇક દોરી દોરીને થાકી ગયા, કારણ કે ભાઈ બધું જ પાણી ભરાઈ ગયું હતું, એટલો બધો થાક લાગ્યો હું પૂછો, કારણ કે ભાઈ આટલું બધું ચાલે નતા, પણ શું કરે ભાઈ વરસાદ એવો આવ્યો તો ભાઈ ચાલુ પડે છે, અને વરસાદ એક બાજુ ચાલુ છે તો ભાઈ મોબાઈલમાં પણ આપણે હરખા વિડીયો ઉતારી શકતા નહીં. તો ખરેખર આજે એકદમ વિડીયો બનાવવાની ઈચ્છા થઈ ગઈ તો ભાઈ એકદમ વરસાદમાં પણ આપણે વિડીયો બનાવી દીધો છે. તો એકદમ તમને ચહેરા પર ખુશી જોવા મળતી હશે. તકલીફ પડી પણ ભાઈ ખુશ રહેવાનું, કારણ કે ભાઈ આપણે બી હું દુઃખી થઈ રોયે તો કોઈ કોઈ મદદ કરો દોડીને આવી જવાનું નહીં, બરાબર. તો ભાઈ એકદમ ખુશ જ રહેવાનું ગમે તેવી પરિસ્થિતિ આવે ભાઈ, કારણ કે હે ને કોઈ હંગાત ના હોય તો કોઈ નહીં ભાઈ, આપણો મહાકાલ તો આપણા જોડે જ છે એકદમ. તો ભાઈ એકદમ એમનો એકદમ સાથ છે ભાઈ. તો ભાઈ આપણે એકદમ વિડીયો બનાવે છે, તો ભાઈ કન્ટિન્યુ જોઈએ છીએ, હજુ ટ્રાય કરીએ છીએ નોકરી જવાનો જો મેળાવો તો જવું છે.
તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, શેખ સુધી પાણી ભરાઈ ગયું, બેથી અઢી કિલોમીટર જેવું પાણી ભરાઈ ગયું છે. તો ભાઈ કશું બાઇક કોઈ મોટો સાધન બધો બંધ થઈ જાય અને બાઇકનું ભાઈ તો વાત જ છોડો. અને ભાઈ બીજું કે ભાઈ આ રોડ ઉપર એકદમ કોરો હોય. તો ભાઈ બાઇકની ઘણી બધી કીકો મારી પણ બાઇક ઉપડી નહીં. તો ભાઈ દોઢ કિલોમીટર જેવું દોરીને આપણે આવ્યા, કારણ કે ભાઈ કોઈને બોલાવીએ પણ એ પણ આવીને ફસાઈ જાય, તો ભાઈ કોઈને બોલાવ્યા પણ નથી. તો ભાઈ હજુ પણ ટ્રાય કરીએ છીએ, બને ત્યાં સુધી નોકરી જવું છે, કારણ કે ખોટી રજા પાડવી નથી. તો ભાઈ એકદમ તમે જોઈ શકો છો ભાઈ, અત્યારે જે રસ્તા પર હું ઊભો છું એ જગ્યાએ ભાઈ અત્યારે સાધન પણ ખાસ કરીને કોઈ આવતા નથી. તો ભાઈ હજુ ટ્રાય કરીએ છીએ, કારણ કે ભાઈ કીકો આજે બાઇકની એટલી બધી મારી પણ થાકી પણ ગયા. તો ભાઈ મોટી ગાડી હોય ભાઈ એકદમ નવી તો ભાઈ નીકળી જાય, પણ જો થોડું જૂનું હોય તો પાણીના અંદર ભાઈ બધા સાધનો બંધ થઈ જાય છે. પાછળ પણ તમે જોઈ શકો છો ભાઈ, તો ગાડી પણ એકદમ આવી રહી છે, પણ ટ્રેક્ટરના પાછળ બાંધી છે, કારણ કે ટ્રેક્ટર બોલાવ્યું, કારણ કે ગાડી અંદર ફસાઈ ગઈ છે પાણીમાં. તે જ પ્રમાણે ભાઈ આપણે પણ અત્યારે ફસાયા જ છીએ ભાઈ. ઘણી બધી કીકો મારી, કારણ કે બાઇકની ભાઈ ઘણા ટાઈમથી આટલી કીકો મારી નથી. મિનિમમ ગણવા જઈએ તો ભાઈ ઘણી બધી કીકો છે ભાઈ, કોઈ ગણતરી થાય એવી જ નથી. તો ભાઈ બાઇક ઉપર નથી, તો ભાઈ થોડા એકદમ કોરી જગ્યાએ આવીને ઊભા છીએ ભાઈ, રોડ ઉપર પાણી નથી. તો થોડો વરસાદ બંધ થાય તો ભાઈ એકદમ પ્લગ ખોલીને ચેક કરવું છે. તો શું થાય છે ભાઈ આજનું શેડ્યુલ, આજનું શું છે ભાઈ? અત્યારે કંઈ નથી કહેતા કે ભાઈ આપણે ધારીએ બધું થઈ જાય, પણ એવું નથી ભાઈ. ભગવાન આગળ આપણું ધારેલું કશું થતું નથી, કારણ કે ભગવાનની મરજી હોય એ પ્રમાણે જ થાય ભાઈ. તો નીકળ્યા હતા તો નોકરી જવા માટે જવું પણ છે, પણ ભાઈ જોઈએ છીએ હજુ શું થાય છે. તો નક્કી તો કરેલું જ છે કે નોકરી જવું જ છે ભાઈ, પણ બાઇક ચાલુ થાય તો જવાય.
તમે જોઈ
શકો છો ભાઈ ઘણી બધી મહેનત કરીને કોરામાં આવ્યા ભાઈ, એકદમ બાઇકનો પ્લગને ખોલ્યું તો ભાઈ બાઇક તો ચાલુ કર્યું છે, પણ તમે જોઈ શકો છો ભાઈ ધુમાડે ધુમાડા અંદર નીકળે છે. તો ભાઈ <laughs> એકદમ ખૂબ જ આ તો થાકી ગયા છીએ ભાઈ, પણ હજુ રસ્તામાં આગળ પાણી ભરેલું છે, તો ભાઈ જેવા જઈએ એવું બાઇક બંધ થઈ જાય છે, જેવું પાણી આવે તો તરત બંધ થઈ જાય છે. તો ભાઈ આટલી બધી તકલીફ આજે પડી. તો ભાઈ મિત્રો વરસાદ પણ થોડો ઓછો થયો છે. તો મિત્રો આપણી જિંદગીમાં પણ એવું જ છે ભાઈ, દરેક પરિસ્થિતિ આવશે, કારણ કે ભાઈ વરસાદ એકદમ ઠંડી પણ આવશે, વરસાદ આવશે, વાવાઝોડું આવશે, પણ દરેક પરિસ્થિતિ પ્રમાણે આપણે જીવતા શીખી લેવાનું. કારણ કે ભાઈ આજે એકદમ આ કટોકટીના સમયમાં જો તમને ખરેખર દરેક પરિસ્થિતિ પ્રમાણે જીવતા નહીં આવડે તો ભાઈ આ જિંદગીના અંદર પાર પડવું ખૂબ કાઠું છે. તો ભાઈ આજે આપણે એકદમ વરસાદ હતો, મોબાઈલ બગડી જાય, કારણ કે વરસાદ પડે તો મોબાઈલ પણ મારો પલળી જાય ને બગડી જાય. છતાં પણ આપણી ઈચ્છા થઈ ગઈ કે ના ભાઈ આજે વિડીયો બનાવશે. નોકરીમાં પણ ભાઈ એકદમ ખાસું એવું મોડું થઈ ગયું છે, કારણ કે બાઇક ચાલુ થતું નહોતું, તો ભાઈ બાઇક પણ આપણે ચાલુ કર્યું છે અને વિડીયો બનાવ્યો છે. તો મિત્રો ખરેખર આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો ખરેખર આપણા વિડીયો ગમતા હોય તો સો ટકા લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું કે ઘરે પાછા નથી જવાનું, આખું ફરીને ગુંજા થઈને વિસનગર થઈને નોકરી જવાનું છે. તો ભાઈ ત્યાં પહોંચીને પણ તમને વિડીયો બતાવો તો પણ ત્યાં ટાઈમ ઓછો છે, નોકરીનો ટાઈમ થઈ ગયો છે, તો ભાઈ વિડીયો નહીં બતાવી શકું. તો નોકરી સો ટકા આજે જવાનું છે. તો મિત્રો આપણી ચેનલ છે એ તમને ખબર જ છે, તો સો ટકા વિડીયો લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.